બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. Vadodara ની વાત કરીએ. Vadodara માં હોટેલમાં પીરસવામાં આવેલા સૂપમાંથી ગરોળી નીકળી છે. જી હા, તરસાલી હાઈવે પર આવેલી સર્વોત્તમ હોટેલની આ ઘટના છે, જ્યાં પરિવાર ગરોળીવાળું સૂપ અડધું પી ગયા બાદ ખબર પડી કે આ સૂપમાં તો ગરોળી છે. પરિવારના લોકોએ મેનેજરનો ઉધડો લીધો છે. હોટેલના મેનેજરે ગ્રાહકની માફી પણ માંગી છે. ખોરાક શાખા કડક કાર્યવાહી કરે તેવી ગ્રાહકની માંગ છે.
अभी हम Vadodara हाईवे पे, क्या नाम है इस होटल का?
सर्वोत्तम।
है?
सर्वोत्तम।
सर्वोत्तम। ये आपके इसमें सूप में मछली मिली है, वो क्या है ये?
छिपकली।
छिपकली है ये। ये देखिए, ये छिपकली का बच्चा सूप में मिला हुआ है, ये दिख रहा है ये। और ये यहाँ के क्या क्या नाम है आपका?
આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, ખૂબ જ જાણીતી સર્વોત્તમ હોટેલના સૂપમાંથી ગરોળી નીકળી હોવાની ઘટના સામે આવી છે. ક્યાંની ક્યારની આ ઘટના છે?
બિલકુલ, વાત કરવામાં આવે નિધિ, તો આ ઘટના ગઈકાલ રાતની છે કે જેમાં એક પરિવાર ભરૂચનો જે આ સર્વોત્તમ હોટલમાં જમવા માટે ગયો હતો, તે દરમિયાન તે સૂપ પીતો હતો. તે સૂપમાંથી અચાનક જ એક નાની ગરોળી જે છે તે નીકળી અને તેના કારણે અચાનક જ ગરોળી જોઈને પરિવાર હેબતાઈ ગયો અને તેને હોટલના મેનેજરને જાણકારી આપી હતી. ત્યાર પછી સમગ્ર મામલામાં હોટલના મેનેજરે જે ગ્રાહક પાસે માફી માંગી છતાં પણ તેને માફીનો સ્વીકાર કર્યો ન હતો અને વિડીયો બનાવીને સમગ્ર જે હકીકત છે, હોટલની જે કરતૂત છે તેને સામે લાવી હતી. મહત્વની બાબત છે કે આ જે સૂપ છે તે અગાઉ ઘણા બધા લોકો પી ગયા હતા અને આ જે ગ્રાહક છે તેની અંદર આ ગરોળીનું બચ્ચું આવી જવાના કારણે તેને જયારે જાણકારી થઈ ત્યારે સવાલ એ થયો છે કે આ હોટલના સંચાલકો દ્વારા અનેક લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે. તરસાલી હાઈવે પર આવેલી સર્વોત્તમ હોટલ છે જેમાં આ બનાવ બન્યો છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ વિડીયો વાયરલ થયા બાદ કોર્પોરેશનનું ખોરાક શાખા કયા પ્રકારની કાર્યવાહી હોટલ સંચાલકો પર કરે છે, કારણ કે ગ્રાહકનો આક્ષેપ પણ હતો કે જે હોટલનું રસોડું છે તે પણ ખૂબ જ ગંદુ છે, ત્યાં પણ હાઇજેનિક કન્ડિશન નથી જળવાતી, તેના કારણે શું તપાસ આરોગ્યના અધિકારીઓ કરી રહ્યા છે તે સવાલ પણ તેમણે ઉઠાવ્યો છે. પરંતુ જે રીતના જાણીતી હોટલના સૂપમાંથી ગરોળી નીકળતા ચોક્કસથી જે ગ્રાહકો છે તે ખૂબ જ ડરી ગયા અને હેબતાઈ ગયા છે અને હવે બીજી વખત હોટલમાં જવાનું પસંદ કરશે કે કેમ તે પણ એક સવાલ હમણાં ઉઠવા પામી રહ્યો છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે રવિ. તો હોટલ સંચાલકોની બેદરકારી એવી કે ગરોળીમાં સૂપમાંથી ગરોળી મળી આવી છે. હાલ તો ખોરાક શાખા વિભાગને આ સમગ્ર મામલાની જાણ કરવામાં આવી છે.